Ahmedabad ના રસ્તાઓ ઉપર ફરી એકવાર રખડતા ઢોરોનો ત્રાસ સતત વધી રહ્યો છે. એક બાજુ તંત્ર રખડતા ઢોરો પર અંકુશ મૂકવાના મોટા મોટા દાવા કરે છે, ત્યારે Gujarat ફર્સ્ટના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં તંત્રના દાવા એ પોકળ સાબિત થતા હોય તેવા અનેક દ્રશ્યો સામે આવ્યા છે. Ahmedabad ના મોટાભાગના રસ્તાઓ ઉપર ઢોરોએ અડીંગો જમાવ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. રસ્તા ઉપર ઢોરોનો ત્રાસ હજુ પણ એમને તેમ જ જોવા મળે છે. હાઈકોર્ટ દ્વારા ઓર્ડર થયા બાદ તંત્ર દ્વારા એક્શન લેવામાં આવ્યું, પરંતુ ઢોરોનો ત્રાસ આજે પણ યથાવત જોવા મળે છે. Ahmedabad ના મોટાભાગના વિસ્તારોમાં રોડ રસ્તા ઉપર ઢોરોનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું.
કોર્ટે પણ કહ્યું છે કે ભાઈ, શા માટે આ ઢોર Ahmedabadમાં આવી રહ્યા છે? તો Ahmedabadમાં જે લોકો ઢોર રાખે છે એના નિયમો બનાવ્યા છે, નિયંત્રણ રાખવા માટે કોર્પોરેશનને કહ્યું છે. તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને અમારી વિનંતી છે કે તમને જ્યારે કોર્ટ પણ ઠપકો આપતી હોય તો અમે પ્રજા તરીકે તમારી પાસે જ ન્યાય માગી શકીએ. આજે અમે પ્રજા ક્યાં જઈએ? અમે થોડા કંઈ સીધા કોઈ પશુપાલકને કહેવા જઈશું કે તમે શા માટે ઢોર રાખો છો? પશુપાલકોને જે રીતે તમે નિયંત્રણ અને જે રીતે એને માર્ગદર્શન આપ્યું છે તે રીતે એમણે અમારા હિસાબે કામ કરવું જોઈએ અને કોર્પોરેશન આ બાબતે તાત્કાલિક ધોરણે Ahmedabadમાં ઢોર ન રહે તે દિશામાં પગલાં ભરવા જોઈએ.
ગાડી લઈને નીકળતા હોય, વચ્ચે આવી જાય તો એમાં એક્સિડન્ટ થાય, છોકરાઓ રમતા હોય તો એમને બી પ્રોબ્લેમ થઈ શકે છે. બધી બહુ પ્રોબ્લેમ છે.
કે ઢોર રખડવાથી લોકોને જાનહાનિ થાય છે, મોટી નુકસાની થાય છે. ગમે ત્યાં એઠવાડ લોકો નાખે છે, તો એના માટે તાત્કાલિક જે નિર્ણય લીધો હતો પહેલાં એવો નિર્ણય ફરીથી લેવો જોઈએ એવી મારી માન્યતા છે. નિયમ લાવવો પડે એના માટે. તો જો કાલે હાઈવે ઉપર ગયો તો રોડ પર એકદમ એક્સિડન્ટ થયું, મારે બચી ગયો હું. રોડ એક્સિડન્ટ થતાં થતાં મારે અમરેલી જતો તો અમરેલી રોડ પર ચોટીલા, ધંધુક આગળ એ સાઈડ બધે રોડ ઉપર હતા. પણ આ એક નમ્ર વિનંતી સરકારને, તો આ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ અને નિર્ણય લેવો જોઈએ, બંધ થવા જોઈએ રોડ પર રખડતા ઢોરને. અને આપણે ગાય માતા કહીએ છીએ, પણ ગાય માતા લાયક છે કહેવાય નહીં.
ત્યારે તમામ વિસ્તારોના આપ દ્રશ્ય જોઈ શકો છો. ઓન સ્ક્રીન આપ જોઈ શકો છો પાંચ એવા દ્રશ્યો કે જ્યાં આ ઢોરનો અડીંગો જમાવીને બેઠા હોય તેવા અહીંયા દ્રશ્યો આપ જોઈ શકો છો, જેમાં સિંધુ ભવન રોડ ઉપર ઢોરોનો ત્રાસ અસહ્ય હતો, તો બીજી તરફ વૈષ્ણોદેવી અંડરપાસ, નાના ચિલોડા, ન્યૂ શાહીબાગ, ઠક્કરનગર અને વાડજ જેવા વિસ્તારોની અંદર મુખ્ય રોડ પર રખડતા ઢોરો નજરે પડ્યા હતા. વાહન ચાલકો પણ પરેશાન હતા કે ગમે ત્યારે અકસ્માત થાય તેવી પરિસ્થિતિ છે કે Ahmedabadમાં કોઈ પણ વિસ્તારમાં જાઓ ત્યાં રોડ ઉપર ઢોર તો જોવા મળી જ જાય છે.
Ahmedabad માં રસ્તા પર રખડતા ઢોરોનો ત્રાસ આજે પણ યથાવત છે. હાઈકોર્ટ ગમે તેટલી લાલ આંખ કરે કે તંત્ર ગમે એટલું કડક બને, પરંતુ આ સમસ્યા જે છે તે દ્રશ્યો બતાવી આપે છે. Ahmedabad ના કોઈ પણ વિસ્તારમાં જાઓ, પછી તે સિંધુ ભવન હોય, ન્યૂ શાહીબાગ હોય, ચિલોડા હોય, વસ્ત્રાલ હોય, ઓઢવ હોય કે Ahmedabad નો કોઈ પણ વિસ્તાર હોય, રખડતા ઢોરોની સમસ્યા આજે પણ યથાવત છે. અને જે રીતે તંત્ર દ્વારા થોડાક સમય પહેલાં કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં ઢોર માલિકોના લાયસન્સ રદ કરવા સુધીની પણ સીએનડીસી વિભાગની કાર્યવાહી જોવા મળી હતી, પરંતુ તેની હવે કોઈ ખાસ અસર વર્તાતી નથી અને તમામ વિસ્તારોમાં પશુઓની અડફેટે અકસ્માતનો ભોગ બનવાનો ભય અમદાવાદીઓને સતાવી રહ્યો છે. Ahmedabad ના કોઈ પણ ખૂણે જાઓ, આ Gujarat ફર્સ્ટનો આ રિયાલિટી ચેક હતું અને આ રિયાલિટી ચેકમાં અમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર જ્યારે છીએ ત્યારે તમામ જે દ્રશ્યો છે તે અમારા કેમેરામાં કેદ થયા છે. Ahmedabad ના કોઈ પણ ખૂણે જાઓ, આ સમસ્યા આજે પણ યથાવત છે.
હજી હમણાં બે ચાર દિવસ પહેલાં હું પડી ગયો હતો, તે બસી ગયો એટલે બહુ વાંધો ન આવ્યો, થોડું પાણી ભર્યું હતું એટલે, નકર તો ફ્રેક્ચર થઈ જ જાત.
હા, શું થયું? અચ્છા,
કારણ કે એકદમ ગાય આવીને મને પછાડી દીધો અહીં રિંગ રોડ ઉપર.
પ્રોબ્લેમ છે જે વચ્ચે બંધ કર્યું હતું તો સારું હતું. અત્યારે આ બધા ચાલુ થયા છે, એનાથી લોકોને બહુ પરેશાની છે. હવે આવતા જતા અડફેટે આવે છે, લોકો પડી જાય છે. હવે આમાં કોઈનું જાન બી જાય છે, ઘણા લોકોને આવું થયું છે. તો સરકારે ખરેખર આના માટે વિચારવું જોઈએ અને એના માટે પગલાં લેવા જોઈએ અને બંધ કરાવવું જોઈએ.
ત્યારે જે રીતે હાઈકોર્ટ રખડતા ઢોર બાબતે લાલ આંખ કરી અને તંત્ર એક્શનમાં આવ્યું હતું. સમગ્ર Ahmedabadમાં રખડતા ઢોર પર અંકુશ લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવ્યા. એક સમયે અંકુશ પણ લાવી દેવામાં આવ્યો હતો તેવો દાવો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ હવે પરિસ્થિતિ જેમની તેમ ફરીથી થઈ જવા પામી છે.
ઉપર ઢોરોનો ત્રાસ આજે પણ યથાવત છે. બિલકુલ જોઈ શકાય છે કે મારી પાછળના તમામ રોડ ઉપર જે છે પુષ્કળ પ્રમાણમાં ઢોર જોવા મળી રહ્યા છે. પછી તે સિંધુ ભવન રોડ હોય, શાહીબાગ હોય, વસ્ત્રાલ હોય, ઓઢવ હોય, નિકોલ હોય કે ન્યૂ શાહીબાગ હોય, તમામ વિસ્તારમાં ઢોર જે છે રોડ ઉપર જોવા મળી રહ્યા છે. ગમે તેટલા હાઈકોર્ટ ઓર્ડર આપે, તંત્ર ગમે તેટલું કડક થાય, પરંતુ આ દ્રશ્યો હજુ પણ યથાવત છે, જે Gujarat ફર્સ્ટના કેમેરામાં કેદ થયા છે. પશુઓની અડફેટે અકસ્માતનો ભોગ બનવાનો જે ભય છે આજે પણ અમદાવાદીઓને સતાવી રહ્યો છે. રસ્તા પરથી ઢોર પકડી માલિકોના લાયસન્સ રદ કરવા સુધીની સીએનડીસી વિભાગની કાર્યવાહીની પણ કોઈ ખાસ અસર વર્તાતી ન હોય તેવા દ્રશ્યો સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. અને Ahmedabadમાં પૂર્વ હોય કે પશ્ચિમ, કોઈ પણ દિશામાં જાઓ, આ દ્રશ્યો આમ બની ગયા છે. એટલે આજે પણ Ahmedabadમાં ઢોરોની જે સમસ્યા છે, રોડ ઉપર જે અકસ્માતનો ભય જે લોકોને સતાવે છે તે આજે પણ યથાવત છે. અને આ તમામ દ્રશ્યો જે છે Gujarat ફર્સ્ટના કેમેરામાં સીધે સીધા જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલા સમય કેટલી કડક કાર્યવાહી થઈ તેની ઉપર પણ હવે એક મોટો પ્રશ્નાર્થ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન વિક્કી સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.
ત્યારે જે રીતે અહીંયા રખડતા ઢોરનો આતંક Ahmedabad ની અંદર જોવા મળી રહ્યો છે, આ પાંચ દ્રશ્યો આપ જોઈ શકો છો અને આ માત્ર પાંચ દ્રશ્યો એટલા માટે બતાવ્યા છે કારણ કે આ એવા દ્રશ્યો છે કે જ્યાં ઢોરના અહીંયા જે રસ્તાઓ પર અડીંગો જમાવીને બેઠા હોય છે તે આ દ્રશ્યો કે જ્યાં એક બાજુ ઠક્કરનગરના આપ દ્રશ્યો જોઈ શકો છો, સિંધુ ભવન રોડ, ન્યૂ શાહીબાગ, વૈષ્ણોદેવી અંડરપાસના દ્રશ્યો હોય કે પછી વાડજના દ્રશ્યો હોય, આ તમામ દ્રશ્યો પર આપ જોઈ શકો છો કે એક બાજુ અકસ્માતનો પણ ભય રહેલો છે અને બીજી બાજુ આ પશુઓ કે જેને પણ અહીંયા ઈજા પહોંચી શકે છે એ પશુઓને અહીંયા એ સેફ જગ્યાઓ પર લઈ જવાની અહીંયા જે હાઈકોર્ટ દ્વારા પણ વાત કરવામાં આવી હતી, પણ અહીંયા જે તંત્ર દ્વારા Ahmedabad ની અંદર મનપા દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ કામગીરી માત્ર કાગળ પર હોય તે સાબિત થાય છે. શરૂઆતમાં જે રીતે આ અંકુશ લાવવાની વાત જે રીતે અહીંયા તંત્ર દ્વારા કરવામાં આવી હતી, પણ એ અંકુશ એ માત્ર ટેમ્પરરી હોય, પછી આ વાત ભૂલી જવામાં આવી હોય તે રીતે ફરીવાર રસ્તાઓ પર ઢોરનો અડીંગો જમાવીને બેઠા હોય તેવા અનેક દ્રશ્યો સામે આવ્યા છે. અને આ દ્રશ્યો એ માટે અમે બતાવી રહ્યા છીએ કારણ કે અહીંયા જે રસ્તાઓ પર ચાલતા જે વાહન ચાલકો હોય તેમને પણ અકસ્માતનો ભય રહેલો છે.